દુનિયા પૂછે અરે કોણ મહાકાળી વાળા ડોને ડોન.
કચરો કચરો વારવા દે મન તો. આ વારું ફટાફટ, કંટાળો આવ્યો કચરા વારી વારીને. હાશ.
એ હું જાઉં છું તાન ખેતરમાં.
હા જો,
પંખો પંખો તો બંધ કર.
આ પંખાના વાયરો અડધું ઉડે એટલે વારવું ના પડે એટલા ચાલુ કર્યો છે.
હું જાઉં છું અને પેલો મજૂર બે કર્યો છું, બરોબર?
હા
તે આવો નાસ્તો બાસ્તો લઈને આવજે
હા, આવું છું જો.
અને જલ્દી આ ફટાફટ તે પાછો આવીએ.
હા તમે જો, હું આવું.
હા, હવે વહેલા ઉઠતા તો કચરો વાળવાનો થાય, ફટાફટ વાળીને પાલવાનું હોય તો સીઝન આવી છે કોમની.
ના હા, અરે તો પાલીને આવું છું હું.
ઊંઘી રહું છું, દાળો ઉગતાર જઉં છે.
મને તો પંખો પંખો ચાલુ કરીને બેહવા દે. હાલ આ ડોહો જોયો છે, મને કીધું છે હારો ભાદર બચ્યો તપસ, પણ મને આવે છે હવે જોર, એટલે કોક આઈડિયા કરવો પડશે, નકર હારું બેહી રહેવા તો ઠંડા સોયલા નહીં મળે પંખાના. કોક આઈડિયા કરું. આજ તો રોધવું નહીં, ઠંડા રોટલા ખવડાવવા શિયા આવે ને તો ઠંડા રોટલા ચાલવા, કોઈ ખાવું જ ને કોઈ ના. કોક નાટક કરવો જ પડશે, નાટક કર્યા વગર તો નહીં મળે સોયલા બેહવા.
એટલે જોઈજો ભાઈ,
આ આયો
હેલા ભાઈ પેલા રંડાની હતા ભાભી આવશે પેલું લઈ.
પણ હા, અત્યારથી જ લઈ લો પણ
ઊણું નહીં થતું પણ ઊણું.
એ તો એ તો પછી થાય થાય એટલે થઈ પડશે. ઘેર આવીને દોટ મારી જવાની.
અલે એક કિલોમીટર શેટીથી પાછું આવવાનું હોય કે
એ તો કોકનું બાઈક લઈ લે લેડો.
એ તાર બાપાનું છે?
પણ બે બે જણા તો ઈયાટી જશું પછી.
યાથી તાર બાવો થતા ભાભી નાસ્તો લઈને ખબર નહીં પડતી.
લઈ લ્યો, લઈ લીધું હોય તો.
આમ હેડ હેડ, તને જોર આવે છે.
એટલે હું હું કોઈ ભાઈને જ ભારી ગયા છો?
તું હેડ જે લે, હેડ વખાવો કર્યા વગર તમ દાળો બગાડે.
હેડો હું આવું. ભારી ગયા મને તે ખરા તડકાના લીધો.
હારું મસ્ત આઈડિયા છે, પણ કોક આવે તો હું જોઉં તો મને ખબર પડે ને, તો નાટક કરું ને તો કોમ ના કરવું પડે. પેલા જોવું.
મારા કપાવાની પથ્થર ફાડી નાખી. આ મારો ઘાર જેવો થઈ ગયો છે. આ ઘારમાં પોણી લેવાનું છે, પણ હમું પોણી નોમ નહીં લેતો. આજ તો બોનની મોટર ગાડા રાત છોડી લઉં. એને શું ખબર છે હજી મારી? તારે એવું એના મનમાં મત છે. જો આજ તો ખાલી એની પથ્થર તો બધું જોજ મને મન
હારું હવે ચિયો ક નેકર્યો છે, એને બારીને જ નાટક કરવો છે. એ આવે ને એટલે બમ બમ આવી છે, પછી કોને કોમ કરું.
બાર ને ગટ તને તારા કૂતરો ફાડી કોઈ સોજા લવલા બાર ને ગટ. હાય, આવું સર.
હા હા, લા લા ડોશી છે, લા લા ડોશી.
હા, લવજીબા કોણ? એ તો મને ખબર છે કે તું લવલા ડોશી છું.
હા તો તપો છે.
તાણા અલ્યા તારી મારા વખો છે હો.
આ તો આજ હું પાણીનું કહેવાના, મારો નવું આપે પેલું એ થયું. અલગ જઈ હેતરમાં જશી રહ્યા, ખેતરમાં જશી, બીજે તો શોય ના જાય. એને હેતર સિવાય તો બીજે શું કોમ જતા નહીં. મારે હેતરમાં જઈને કહેવું પડશે ને એમાં ભાઈ પેલા રહે ને ચેતુભા, એવાનો મખો આવી જશે. ખરેખર અમારા હેતરમાં જ્યાં વગર નહીં ચાલે. મારે કહેવું પડશે, આ ધોકો એક મેલ દઉં, આ પાઇપ ને પાઇપ મેલ જવી પડશે, મારે જવું જ પડશે, હવે નહીં ચાલે.
હવે જોઉં, હવે જતા રે. હવે પેલો જઈને કે છે અને ડોહો ઘેર આવશે, હવે મજા આવશે. હા,
હું કહેતો તો કે હંગાત લઈ લ્યો ના, એ તો આવું છું કે પાછી લઈ તો ચેટલો રહ્યો. ભાઈ ભૂખ લાગી છે.
અલ્યા તું ઉકેલા પર ચડીને ભૂખ, તને ભૂખ લાગી હોય તો
હું તે હું કા લઈને આયા હો તે
નેદવાન કર.
લઈને કહેતો તો કે ઘેરથી લઈને હેડો ના આવે કે પાછળથી લઈ.
એ નતો તારો ધોત્યો બોત્યો ધોવાનો.
એ તો બપોરે ના ધોવત
બપોરે બપોરે પસારો હતા કયું કરે લે રે.
લઈને આયા હું એ તો
જો મેં પાપડે બાપડે ના ઊંટી નાખું જો ખાવો છો તે એ જઈ ડોસી જતી રહી ને કોઈ કહેતા નહીં.
ચૂંટી જઈ મૂવી અત્યારે તો અત્યારે નહીં કોઈ ખાવા.
હાલો હજીબા,
હા
શું કરો?
અલે આ ભાઈ જો તો તારે બટાકા જેમ ઓછો તું ફૂટી જાય ને કમળા કોઈ ખોભળે તું એ નહીં હોપળું જાવ છે.
હું કહું છું, ઘેર કેટલા વાગ્યાથી આવ્યા તમે?
અલે નહીં હોપળું જા કે તું.
જેમ નહીં વાપરવું
અલે કોમ કરવા દે તું.
તું ભાઈ જજે હોય ભૂખ લાગી એટલે.
કોમ નહીં, મારી વાત તો સાંભળો. તમારા ઘેર તમારા ઘેર ચાલે?
અલે તું જજે રે તો જજે આઈ રહી ઘેર.
તમારા ડોશી તો જન. અરે તમારા ડોશી તો ખરેખર હું કોણીનું કહેવાય તો ને, તમારા ડોશી તો કોઈ ધૂણું શું કોઈ વળગાડ વળગ્યું છે.
અરે આ ચેટલી આવું કે છે હોપળજે.
ખરેખર જુઠ્ઠું નહીં બોલતો.
હ જો હું કે કહેતો તો હંગાત લઈને હેડો આવે છે પાછળ કે ભાત લઈ
તાના કોઈક વળગાડ વળગ્યું હોય તમે જો ને, હું તો પોણી તમારે કહેવાય તો મારે તો નવું હોપેતરું પેલું એ કર્યું. બોલો, ઓ તમારે હેતરમાં કહેવા આવવું પડ્યું કે તમારે ડોશી ધૂણા છે.
પડે ને હવે ડખા.
અરે હાલ તો હાજી હતી, પેલું કચરો વાળતી હતી.
ખરેખર ભાઈ અમુક તમારે કહેવાય, હું તો ઘેર જઉં છું, મારે કોમ છે હજી. પેલા કપા સારા કરવા તમે પોણી શીખે સારા હાલશો. હવે
લે આજે દવાખાને લઈ જઈએ, આજે દવાખાને લઈ
સારું હેડો
તમે જતા હડો.
જઈએ,
કહેતો તો હંગાત લઈ લ્યો હારું.
દવાખાને લઈ જઈએ, દવાખાનું.
હા, દવાખાને ના જવાય, આ તો દવાખાના કેસ નહીં.
એ ડોશી હું આવું છું.
એ લવજીભા, અલે ઉભા રહો, દવાખાને નહીં જવાનું.
અરે એક તો છે. અરે આ મારા હા
આપણે આપણે એક ભૂવો બોલાવવો પડશે.
હા અલે દવાખાને લઈ જઈ પડે.
ઓહો, એક ભૂવો મસ્ત છે ગામમાં.
જો તું નવો નવો લઠ્ઠો ઘાલું છું.
પણ વરગાર નું હોય તો પણ દવાખાનું કોમ ના કરે વાત કરો હતી.
અરે પણ ભાઈ
ડોક્ટર નહીં તે મોટો જબરો
હું પણ ડોક્ટર અમો ના પેલું કરો કોઈ, આ તો ભૂવો જો હોય.
તાણા ભાડે થતી એ
હા ઓહો,
અરે રેમ ભૂવો સુન
કેવો આવે કેવો આવે
હા ભૂવો ધૂણા બધું વાળીને કમ્પ્લીટ કરીને બધું યાર તમારા ડોશી બસ ધૂણાઈને કશું નહીં કરે.
લે જે
લડો પછી જઈએ લડો
ઓમો ઓમો ડોક્ટર
આ જીવડજે બીડીઓ ખાઈ જઈ સો ઉભો રાખ્યો છું.
લડો.
પડશે. પાછો ડોહો બહુ ઘેર આવતો હોય છે, જોવું પડશે. હારું, ડોહો બહુ ઘેર આવતો લાગે છે.
હવે પાછો નાટક ચાલુ કરું.
ખેલો થાય છું આવા બધા.
જો જો
જુઓ તો ખરા યાર, ભૂત આવ્યો તો કો ચૂકલો
જો જો તમે જો આમાં ઓયા તમારે ડોશી છે, તમે એવું લે બીવો છો?
ના યાર, તમે તો કે પેલા
ના આમાં હું તો જઈને આવ્યો,
એ ભાઈ આ
આગળ તો કે
હું તો નજીક જઈને આવ્યો.
જોવા તો ખરા,
આમાં ઓયો ઓયા હું તો હા
જોજે તો ભાભી છે કોઈ બીજી યાર.
હા
તમારે ડોશી જ છે.
બીક લાગે મન તો,
ઓયા જો જોજો જો ઓયા આ જોજે
અને ડોશી આવો થયો. હા તારી
મન તો બીક લાગે.
જો
ફાઇનલ જવું પડશે બુવા પાસે.
ભુવા પાણ દવા કર જવાતું છે ને, દવા ડોક્ટર ના દવા કરે, ભુવા પાણ જવું પડશે.
ચેતુ પર હાથ રાખજો, મેં આવીએ પેલા બુવાન લઈ.
અરે ભુવા પાણ જઈએ છો?
હો
અને મન તો હું મહી નાખ્યો મન ટૂંકો દે.
હા ના મારા મારા આ ટોકો મારો જો, આ પાઇપ લઈને આવ્યો જો.
મેલ તો ના, એક જ તો ડોશી પાછો
ઓહો
ના મેલું મેલતો આવ્યું.
હેઠે.
અમે જઈને આવીએ.
મારે કોઈ મારે કોઈ ભાભી થાય.
એ હા
ઓહો
હા, હમણાંથી કોઈ ઘરાક આવતા નહીં,
ઓના હા મંદિર આવી કોઈ મંદિર આવી જવા મંદિર આવી જબરજસ્ત યાર.
મંદી આવી જઈ છે યાર. તાણે શેરના બગાવા ખાઈએ છીએ.
કોઈ મેલી આવે ના. હા
તાણે કોઈ ઘરાક એક બે આવી જાય ને તો દાડો સુધરા આપણો.
ઓમ થઈ જાય આપણું ટાણા ટાણી યાર.
તાણે પૈસાની જો અમે જરૂર તો છે પાછી.
ઓવા આપ ઘરનું બધું હેડી જાય.
હા એ જ.
ખાલી આ ખાલી એક ખાલી આ મુગાન કાપી જ દેવા છે મુગા હાથમાં એટલે તાર.
હા થોડી એક્ટિંગ કરી દેજો બુઆજી, થોડી એક્ટિંગ કરી દે.
હા હા નહીં તો આવે. ઓ તારી તો મેં આવી ગયો તો મેં આવી ગયો બે આવી છે બે
છૂટ્યા છું, બે જણા આવું છું. આ બાજુ
આવી ગયો. એ ભગવાન મેં લાવી દીધો જબરદસ્ત. ખમા ખમા.
ખમા ભાઈ, હું કાળિયો આવ્યો ને ભાઈ.
હા તો શું કીધું સાફ ફ્રી કરી નાખી આ તો ના કેવું પડે.
હા એ જ પૈસા દાબીને કહી દેજો, દાબીને પૈસા હું કહી દઈએ તો.
હા હા કોઈ નહીં.
હમ
આ બાવ ભૂવો એટલે ડોહો ભૂવો તારા યાર.
ડોમળો ભુવો એ જ. હા સેવા દોડતા ને દોડતા આવું છું યાર,
હા કો દુખાવા કો ગમે તે.
કોઈક ઇમરજન્સી છે. કમ્પ્લીટ. આવો આવો, તમારી જ વાત જોઈ રહ્યા છીએ.
હા ઓ ગમે કદો.
કપાસ એમનામ ફોફીએ જો કેટલું દોડે આપણે તો.
થઈ જશે, થઈ જશે કોમ કમ્પ્લીટ. તાણા
હા બુવાજી કોમ કરવું પડશે જબરદસ્ત, તમારે પગ દબાવ.
એ નહીં બુવાજી, એ નહીં બુવાજી.
હા
એ નહીં, અરે ભોજ અરે
હા બુવાજી બેહા
અરે બુઓજી શું
એરા બુવાજી,
આ બુવાજી બેહા.
બુવાજી હાલું જબરદસ્ત લોચો પડ્યો છે.
ખાલી બોલો ખાલી લો તો હારા ખાલી બે બે લો તો કાઢ નાખું હું. હા
પણ ભાભી ધૂણ ધૂણ કરે છે યાર, એટલે મારા ડોશી.
એટલે સાંજની ધોવા હતા
હા વાર આમ તો કમ્પ્લીટ હતી, કચરો વાળતી તે હું કીધું નાસ્તો લઈને એંડા નેદવાના હતા.
કોદની બે ખાઈ ખાલી ધોઈ લઈએ.
હા જોઈ રહ્યો
હા કોમ થઈ ગયું છે.
બહુ તો ના લગા લો તો પડશે.
વાત આવી છે.
હા જોઈ લીધી
તે પણ ભુવોજી તમે તો ના થતી જવું
પેચલ જોવા માટે છે મારા માણસ પકાદાઈ.
પગારદારી છે એમ આપણને ખબર ના પડે, આપણને તો એંડા નેદવાની ખબર પડે.
વેન છે ભાઈ, વેન છે વેન.
હા
આઠ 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 વર્ગી તો સો ટકા
હા
વરગોણ છે.
વર્ગ જ યાર. આ તો
ભયંકર છે, ભયંકર છે.
હા તો યાર ઓમ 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 કર.
ભાઈ ઝટિયો બટિયો બધું ઉતરી જશે તો વળાયા વગર મેળ નહીં પડે
હા
કાઠું કામ ના આવું, કાઠું કામ ના ભાઈ આવ્યું.
પાછી.
હા તે હેળો કે જે હોય કટકો કરો. લે જે જે હેળો લે હેળો.
ભાગ ઉભા, હું પે હું દોઢ લઈ લઉં, મારા દોઢ લેવા પર
હમ રજા લેવી પડે પાછી માતાની.
દોઢ લેવા દે.
એ ભાઈ જે હોય હેડજો ફટાફટ. હવે માર તો ડોશી જતી રહે તો યાર એક જ છે ભુવાજી, ડોશી એક જ છે યાર.
હા, દોઢ લઈ લઉં. હા, વેન સાવ ના કીધું દોઢ ના પા કોક દોઢ લાખ.
ના પાડે સારું, બીજો ફેર નાખો.
હા, કે નાખો આખો હમ અંતર મંતર ભાઈ ભાઈ આ
સર કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
સા. હલો, કોમ થઈ ગયું, કોમ થઈ ગયું.
લેળો.
લો.
હા, લે બે આપા.
મારી હાહુ ની શોખ મને તો જોતા નહીં આવડતું.
બરાબર ગપ્પો.
એ જ લડો તાન બુવાજી આપણે
હા, ચલો લે મૂકે દો.
ઉઠે દે જલ્દી.
નાખો ખાલી બે મિનિટમાં ભૂત હોય કે ગમે તો આ મતલબ પૂછ લઉં
નંબર આવે છે ભાઈ ઓનો
હા
બીજા મને.
તાણે.
હા તે પણ મારી ડોશી માટલામાં ના માય યાર,
જુઓ જુઓ,
અરે યાર મરી જશે ડોશી.
ડોશી ના માય માટલામાં યાર.
ભૂતલા ગાવાય છે, ડુસી નહીં, ભૂતલે ભૂતલે.
હા હા લઈ લે. હા માટલું લઈ લે, અસલ બરોબર છે.
હા, હું તો યાર યાર જો હું હું મુંબઈ, કોલકાતા બધે તો
બધા જઈએ અમે તો બધાય.
બધા ફરો છો બધા.
બધે.
હા વાત કહો અવાજો. હા હોય તો યાર ભલો ભલો ભૂત આમ વળું ના હોય ને એવો ભૂત વાટ દીધો હોય તો તાણું છે.
હા હા
હવે ઘણા ભૂલ આ જો આ આ માટો જો ખાલી તારું બે.
એટલે હું તમને વય લઈને આવ્યો. તમે જતા હતા, હું ઘેર જાઉં છું.
અલે ભાઈ હેડો કે મને ખબર નહીં પડતી યાર, રસ્તો બતાવે ને થળું છે. હેડો હું લેવા આવું કરો છો યાર.
ના આ તો શું બે જણા આપણે ઘરના જ માણસો છો.
ના ના તમે હેડો યાર, હેડો તમે
હા, જાય છે, ટાઈમ જાય છે, મગર ભાઈ જીવ લઈ જાઓ.
હેડજો હેડો હેડો.
ત્યાં એક જણો વધારે બોલી ગયો તો નોરિયો બનાવી નાખ્યો તો બુવાજીએ નોરિયો
ઓહો, હા, મગર દી મગર
હું નહીં બોલું, હું નહીં બોલું. હા હા
ફેંકવું ઉપર આમ પાછું આપડે.
બોલે ને તું તું લોતો લો લોતામાં હે
હા હેડો
મારે ઘર આવી ગયું.
યાર.
આવ્યું છે ને
યાર, હું તો બે ભૂ એટલે તાર પણ આ જો હટ જો વગર છે ભાઈ.
તમારો પગ મેલો એટલે ખબર પડી જાય ને. આઈ આઈ.
પગ મેલે ખબર પડી જાય પાછી બુવાજીને.
હા, પડી ધરતી ફાઈ નાખું યાર.
હા ના આપણે ધરતી ફાડવાની.
હોવા તું આ ક્યાં
હા હોય આવો આવો.
ચેતુભાઈ ઓવા કોઈ હેરાન તો નતો કરે ને ભાભીને?
લઈને આ, લઈને આ. ના ના, એ તો બેહી રહ્યો હતો એમ તો.
હા હા શું કરવાનું છે મારા બી આવવાનું છે કે ઉભું રહેવાનું છે?
બુવાજી પાપડું નાખો કે
હા હા, હું બે
ઓ
હા ભાઈ બુવાજી નું વિધિ કરવા દો.
જો અત્યારે પેલો ઓન વળગી છે ભાઈ.
વરગોણ સનિયા જબરજસ્ત છે.
મોતી માગા છે, મોતી રોટલો માગા.
હા મરચું રોટલો માગે બધું માગે.
હવે તું કો બોલ ગયા? હું ગયા દે કે
કારેલાની ચટણી માંગતી હતી હમણાં.
લખો પાટ, લખો પાટ ધારો.
નાખો હેડો તાન.
ભયંકર છે ભાઈ, ખતરનાક છે ભાઈ. હો વળગન આવું.
ખતરનાક છે વરગોણ.
આવું શિખર સોથી આવ્યું હું ખબર મને બોલો.
હા,
અરે શેમ આવું?
બરાબર
અલે ભુવાજી હું છે?
બંધ જા. તારું વસ્તુ જે દો તને થઈ જાય કમ્પ્લીટ, નિવેદ તારું મળી જા.
સપ્પુ લેતા આવો, સપ્પુ લેતા આવો છો.
લાવ લાવ યાર.
અબા ભાઈ ભાઈ
લ્યો સપ્પુ.
હારું જવાનું તો અરે નાખે છે,
હા
ના કે છે
નાખે જવાનું.
અલે યાર,
યા આટલા માગે છે.
બુવાજી તમે તો અસલી છો, પણ હું તો નાટક કરું છું, મને કોમ કરતા જોર આવે છે.
હા બોલો. હા મેળ આવી ગયો છે.
ઓહો
મોટા કોતા કોઈ મોટા ફેંકું બહુ હતું.
ફેંકો તો તો મજા પડશે.
ઓવા બોતીના બોતીના કોમ થઈ જાય તારું મારું કોમ કોમ થઈ જાય કીધું. હા આવો કોમ.
હા કોમ થઈ જાય ને? હા તો કમ્પ્લીટ થઈ જવું.
હા ભાઈ જોઈ ગયો બરાબર. હા આઈ ભાઈ આઈ આ બોલા બોલા કઈ ખબર અરે વલ્લાવાળી છે ચૂલે હો.
પેપરાવાળી
પેપરાવાળી પેલો રહ્યો વલ્લો ઈ કર.
પેપરામાં મારા છે કે
હા એ તો આઈ ખરી હો ભાઈ. જોજો
હું માગે છે?
ભાઈ. આ ભાઈ લાખ રૂપિયા ભાઈ જોશી પાટ પર
હા
લાખ રૂપિયા જોઉં છે પેલા.
લાખ રૂપિયા.
લાખ રૂપિયા તો યાર હવે માલ ભરાવું કાલે પચાલું
ઓ
બધું વેચવું પડશે તમારું.
હે ચેલા માગું
લાખ રૂપિયા
એ ભાઈ માટલે માટલે મન પૂદી માટલા પૂદી હા માટલા પૂદી
ચોથી લાંબા તારી આ માટલું એ ચેથી લાયા આવું બળી ગયેલું ને તઈ
આવું કેવા કેતો ના ને
માટલા ફૂલ નાખું યાર, માટલા ફૂલ નાખું. હોમ હોમ બકલા બકલા બેટો અંતર મંત્ર જંતર મંત્ર ગમે તે હોય એવું માટલે બે જજે તો તમે સોના સો મેં કેવું. હટ હા માટલામાં બે જા કીધું શાંતિથી.
થોડા કાપવા પડશે કે
રોમ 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 ગમે તે હોય એવું ગમે થઈ જાય ભાઈ. હો માટલામાં બે જઈ
બેજે માટલામાં.
માટલું જો કીધું ન તો નાખી જાય પછી.
ઓવો બાર ના નીકળી જાય.
હા ના આવતી બા હો મન તો બે જતી શાંતિથી. શું કીધું? પૈસા પૈસા કોના છે પૈસા?
હા પૈસા ડોહો આલશી, આપણું કોમ પતી ગયું ને?
પૈસા લાવ ભાઈ. કોમ થઈ ગયું છે હો.
થઈ ગયું ને બસ તાન.
ના કહેવું પડે ડોમરો બહુ એટલે વાત પટી જાય.
હા હા તો તાન પૈસા તો મળી જાય હો, એની ચિંતા ના કરતા.
હા કોઈ નહીં કીધું.
ઓહો હા
હા માટલા ભાઈ આપ અરે લઈ લે બાર મૂકી.
હા અમે ક્યાં હેડો.
ઉભા રહો કે બુવાજી વાત કહું.
હા
હું વાત થઈ આપણે?
વાત થઈ જશે.
હા
પપ્પા પપ્પા એ ભાઈ ફેંકું છે
વર્ગ્યું નહીં કશું
નાટક કરો કોમ તો જોડાવા છે.
કોમ કરતા જોડા તો આપણે એનું એ કોમ કરવું પડે પાછું.
ઓ આ તો મન માટલામાં કાઢી દીધું ભાઈ.
એટલે આપણે આ ડોહો બાર્યા ને ઈવન કહી દો કે કોમ બોમ કશું કરાવતા નહીં, સાહેબ ઘરની બહાર મોકલતા નહીં.
આ ના મોકલી તો પટી ગયું.
હોવે એટલે
હા, અને હું કહું, હા, હાલી ભૂખ લાગી છે તો આ કોક નાસ્તો જો છે કે?
હા કઈ એ તો હું હમ ડોહાબા આમાં આવો.
હા,
હા
કીધું મરસું રોટલો જોશે, વાળવાનું છે બધું.
ઓવા જો છે અંગાત.
હા, તે લાવ હાલ તો પારો કા.
અને પૈસા લાખ રૂપિયા કીધા હું બુવાજી, આપડે દસ હજાર રૂપિયા લેતા આવજો.
ઓહો,
હાવ
પૈસા કેશ નહીં, ગૂગલ પે ચાલશે.
હાવ લા,
હા હા ચાલશે બુવાજી, વાપરું.
હું લાવું મરચું રોટલો.
સારું.
બોલ્યા હેઠે.
પેટમાં ઉંદેડો બોલું છું પાછો.
રાતને બી તો ખાધું નહીં યાર.
મને ડોશીએ ધોકા નતા મેલ્યા
એ પા ડોશી માં તો છુટ્ટી હોચી મેં નાખો મેં માતો ઓય યાર.
એવું છે? મને ડોશીએ ધોકો મેલે તો પગી હેડીએ ને હેક તો હાલ તો આ તો દેખાવથી હેડું છું.
તા ઓય એવું આ તો ના, આ તો નાકમાં ગુંગા બાળા બે વાત
લ્યો
એવું છે?
ઓહો તાની આ તો ના.
લ્યો, લાવ્યો મરચું રોટલો.
હા હા, બસ બસ બસ.
બીજા મેલ લઉં, બીજા મેલ લઉં.
હા હા હા.
હાલો તાન.
એટલે હવે કશું કોઈ કોમ બોમ તો કરાન નહીં કયું.
ના
ના, કોમ બોમ બાર મહિના સુધી કશું કરાવતા નહીં.
બોલજો, તમારો નંબર ગૂગલ પે કરતો દો હજાર
લખો, બોતેર જીરો બોતેર.
બોતેર જીરો બોતેર.
બરાબર, પછી બી આગળ નહીં.
સવાણું
ઓવે સવાણું.
હા હા, બોતેર જીરો બોતેર સવાણું ત્રણ કિલો એમ ને?
હા, બે કિલો
બે કિલો જ યાર, બે કિલો.
બે કિલો. ઓહો,
થઈ ગયું.
આવી છે, જોઈ લ્યો. ભલે મેં છે એ હાથ ધોતા આપજો.
હા હા
હા,
હા.
હા ઓકે,
અને ડોશી ક્યાં છે કોમ ના કરાવવાનું?
બાર મહિના
ના
શું કરશું તા?
બાર મહિના સુધી કીધું ટેકા લઈને
ના, બને ખાલી મને
ખાલી મહિનો. એ હારું હેડો.
આપા બુટ લઈને હાથ લઈએ.
મહિનાનું કોમે કેટલું પેલું એ થઈ રહે
વાંધો નહીં.
હવે એ તો બરોબર છે, તાણે શું કરશું કે હવે એવું થયું એટલે
મહિનાનું કોમ.
ડોહાન બૂટું હું ગાડશું ડોહાન
ના ના ના, કહો ઠીક લકમ.
લોસો પડશે હમણાં.
આ બુટ લઈને હાથ લઈએ, બુટ લઈએ.
પછી પટ્ટી જ મારજો પાછા.
દોડે દોડ મારતો.
હારું
એ આચવીને જોજે, પેલું કૂતરું વર્ગ ના,
હારું.
હા.
ચોકર વર્ગે છે.
એ તો પેલી કૂતરી વિવાની હો.
હારું,
તો ચમ આટલું બધું ઉતાવળાવો?
પટ્ટી મારો તાન.
હારું છે કા?
હા, કમ્પ્લીટ થઈ ગયું.
હા, તો તાણે અમે જઈએ ખેતરમાં,
ચકન જોતો તે તો જોતો
હા હા, ના શું નથી, બસ ઓય બેઠી હતી, મગજ ફ્રેશ કરતી હતી.
કે પછી હેત હેતમ આવતો તો કે પછી પાછો વળી ગયો તો?
ના ના, આપણે બસ ઠંડા સોય લો.
ઓહો,
અમે ખેતરમાં જઈએ પેલું નેદવાન સાથે નેદ દે. ભુવાને એવું કીધું તું કે હાલ થોડા ટાઈમ માટે કોમ ના કરતો.
હા હા હા
હો.
ચોય ઘરથી બહાર ના નીકળતો હો.
હા.